નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. Vadodara માં પાછલા ચોવીસ કલાકમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે અને વાતાવરણમાં પણ ઠંડક આવી ગઈ છે. જે વરસાદનો ઇંતજાર વડોદરાવાસીઓ કરી રહ્યા હતા તે વરસાદ મન મૂકીને વરસ્યો છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાની અનઆવડતના કારણે, પ્રી મોન્સૂન કામગીરી બરાબર ના કરવાના કારણે જે ખૂબસૂરત સવાર હતી તે બપોર થતાં થતાં મુસીબતનો દિવસ બની ગયો. જે વરસાદનો ઇંતજાર આપણે કરતા હોઈએ છીએ કે વાતાવરણમાં ઠંડક આવશે અને સાથે સાથે જે પાણી જ્યારે ઉપરથી વરસશે ત્યારે કુદરતમાં પણ એક ખુશનુમા મોસમ થઈ જશે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના પાપે જે વરસાદ લોકો માટે ખુશી લાવવું જોઈએ તે મુસીબત બની જાય છે. આજે અમે તમને આ ચાર તસવીરો બતાવવા જઈ રહ્યા છે અને આ જે ચારો તસવીર છે તે વડોદરાના અલગ અલગ વિસ્તારોની છે. આપ જોઈ શકો છો કે આ તસવીરોમાં સૌથી પહેલાં વાત કરીએ તો વડોદરાનો આજે કોઈ એવો માર્ગ બાકી નહીં હોય કે જ્યાં પાણી નહીં ભરાયું હોય. જ્યાં જુઓ ત્યાં વડોદરામાં હાલ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. બીજી તસવીર આપ નીચે જોઈ શકો છો, જે કાલા ઘોડાનો જે બ્રિજ છે એ બ્રિજ પર વિશ્વામિત્રી નદીનું જે જળસ્તર છે તે વધી ગયું છે. હાલ જ્યારે આ સમાચાર અમે વાંચી રહ્યા છે ત્યારે વિશ્વામિત્રીની જે સપાટી છે તે અઢાર ફૂટ સુધી પહોંચી ગઈ છે. અઢાર ફૂટ આ કોઈ ખતરાનું નિશાન નથી. હજી આનાથી વધારે જો પાણી છોડવામાં આવે તો ખતરો હોઈ શકે છે, પરંતુ અઢાર ફૂટ વિશ્વામિત્રી આવ્યા બાદ પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ જે વિસ્તાર આપ જોઈ શકો છો કે જ્યાં આ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં હાલ પાણી ભરાઈ ગયા છે, ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને આ તમામ લોકોને સુરક્ષિત જગ્યાઓ પર ખસેડી દેવામાં આવ્યા છે. આ જે એક તસવીર છે, આ તસવીર જે નાના નાના ભૂલકાઓને જેસીબીમાંથી શાળાએથી ઘરે લાવવાની જરૂરત પડી છે. આ તસવીર આપ જુઓ કે કેવી રીતે નાના બાળકો શાળાએ ગયા હતા અને તેમની સ્કૂલ વાન ફસાઈ ગઈ, ત્યારે નગરસેવક શ્રીરંગ આયરે અને સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ દ્વારા આ બાળકોને જેસીબીમાં બેસાડીને તેમના ઘરે સુરક્ષિત મોકલવામાં આવ્યા છે. અમે ફરી કહીએ છીએ કે જે આ વરસાદ પડી રહ્યો છે આ વરસાદમાં કંઈ પણ કમી નથી. વરસાદ તો મન મૂકીને વરસી જ રહ્યો છે અને આ વરસાદનો ઇંતજાર વડોદરાવાસીઓ કરી પણ રહ્યા હતા, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના પાપે આ સમગ્ર જે મોસમને જ્યારે માણવાનો અવસર આવે છે ત્યારે આ વરસાદ વડોદરા માટે એક મુસીબત બની જાય છે. અને આવી જ મુસીબત આ ચાર તસવીરોમાં આપ જોઈ શકો છો. લોકોના વાહનો ડૂબી ગયા છે, લોકોની દુકાનોમાં, ઘરોમાં પાણી પ્રવેશી ગયા છે.
કોઈ નીચાણવાળો વિસ્તાર હોય અને ત્યાં પાણી ભરાઈ ગયું હોય તો આપણે માની પણ લઈએ, પરંતુ આજની તારીખમાં વડોદરાનો કોઈ પણ એક એવો વિસ્તાર નહીં હોય કે વડોદરા કોર્પોરેશન દાવાથી કહી શકે કે આ વિસ્તારમાં પાણી નથી ભરાયું અને પાણીનો નિકાલ થયો છે. વડોદરાના પોશ વિસ્તારોમાં પણ આ કેડસમાં પાણી ભરાઈ ગયા છે, વાહનો ડૂબ્યા છે, લોકોએ પોતાના વાહનોને ખેંચીને ઘરે લઈ જવાનો વારો આવ્યો છે. આજે વરસાદ જે રીતે વરસ્યો છે, જો આપણે મોસમ વિભાગનું માનીએ તો હજી પણ ચોવીસ કલાક મધ્ય ગુજરાત અને ગુજરાત માટે ભારે છે, એટલે વરસાદ વરસી શકે છે. તમામ જે અધિકારીઓ છે તેમને એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે. તમામ જે ચેક ડેમો છે તેમના લેવલ મેન્ટેન કરવામાં આવી રહ્યા છે. આજવા સરોવરની વાત કરવામાં આવે તો અને વિશ્વામિત્રી નદીની વાત કરવામાં આવે તો આ તમામના લેવલ હવે મેન્ટેન કરવાનો વારો આવી ગયો છે. વરસાદની જે મોસમ છે તે પંદર જૂનથી આવી જતી હોય છે, પરંતુ આ વખતે પંદર જૂને વરસાદ ના આવ્યો અને જુલાઈ માસ આવી ગયો. અને આ જુલાઈ માસ આવતાની સાથે જ વડોદરાવાસીઓ જે વરસાદનો ઇંતજાર કરી રહ્યા હતા, સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ મન મૂકીને વરસ્યો, સુરતમાં વરસ્યો અને ત્યારબાદ પોરબંદરમાં એટલે કે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ મન મૂકીને વરસ્યો. ત્યારે મધ્ય ગુજરાતમાં ઇંતજાર હતો જે વરસાદનો, આ વરસાદ કાલે સાંજથી જે પડવાની શરૂઆત થઈ છે અને આજે સાંજ સુધી હાલ પણ વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ વરસવાથી જે પાણી વરસે છે તેનાથી પૃથ્વી તો લીલોતરી થઈ જાય છે, એટલે આપણે વરસાદને કોઈ દોષ ના આપી શકીએ. વરસાદ તો એનું કામ કરી રહ્યું છે, પરંતુ જે તંત્ર છે, જે કોર્પોરેશન છે, જે મોટી મોટી વાતો કરે છે અને દર વખતે જે લાખો કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીમાં વાપરી નાખતા હોય છે, પરંતુ વડોદરા શહેરની જે સમસ્યાઓ છે એ ત્યાંની ત્યાં છે. એક સમસ્યા છે કે જે બ્રિજ છે, જે અંડરપાસ છે, રેલવે અંડરપાસ છે, તે કાયમ માટે અંડરપાસ બંધ જ થઈ જાય છે. વડોદરા શહેરનું જે ઝાંસી કી રાની જે સર્કલ વિસ્તાર છે ત્યાં હંમેશા જ પાણી ભરાઈ જતું હોય છે. આવા જ્યારે પોશ વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોય ત્યારે આપ સમજી શકો છો કે નીચાણવાળા વિસ્તારોની તો શું હાલત થાય. વડોદરામાં ચોવીસ કલાકના વરસાદ બાદ જ જો આ પરિસ્થિતિનું નિર્માણ થાય તો સત્તામાં બેઠેલા લોકોએ હવે ખરેખર વિચાર કરવો જોઈએ અને જે લોકોએ તેમને સત્તામાં બેસાડ્યા છે તેમને પણ વિચાર કરવો જોઈએ કે વડોદરા શહેરમાં પાંચ ઇંચ વરસાદ પડી જાય અને પરિસ્થિતિ જો આવી થઈ જાય તો કલ્પના કરો કે દસ વીસ ઇંચ વરસાદ જો પડે વડોદરામાં તો વડોદરા ક્યાં જઈને રોકાય. આ વરસાદનો વાંક નથી, આ સત્તાધીશોના પ્લાનિંગનો વાંક છે. વડોદરા શહેરમાં પાણીનું યોગ્ય રીતે નિકાલ કરવાનો કોઈ એક્શન પ્લાન જ્યારે બનાવવામાં ના આવે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આપ જોઈ શકો છો કે નાના નાના ભૂલકાઓને જેસીબીમાંથી જેસીબીમાં લાવવા પડી રહ્યા છે. આ બાળકો સવારે શાળાએ ગયા હતા, પરંતુ પાણી ભરાઈ જતા તેમની વાન બંધ થઈ ગઈ અને ત્યારબાદ આ બાળકોને જેસીબીમાં બેસાડીને ઘરે લાવવામાં આવી રહ્યા છે. એક તરફ વાહન ડૂબી ગયા છે, એક તરફ વિશ્વામિત્રી નદીનું જળ સ્તર વધી ગયું છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં તો ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, માત્ર છાપરા જ દેખાઈ રહ્યા છે. એટલે જેમ અમે શરૂઆત કરી હતી કે વડોદરાવાસીઓ આ વરસાદનો ઇંતજાર કરી રહ્યા હતા, વરસાદ પડશે, ગરમીથી રાહત મળશે, વાતાવરણમાં ઠંડક આવશે, એવું થયું પણ હતું. આજની સવાર વડોદરાવાસીઓ માટે ખૂબ જ રાહતની સવાર હતી, પરંતુ વડોદરા કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીએ જે રીતે પોલ ખોલી નાખી છે અને વડોદરા શહેરમાં બપોર થતાં થતાં આજ વરસાદ મુસીબતનો વરસાદ બની ગયો છે. આપ આજના આ વરસાદને લઈને, વડોદરા કોર્પોરેશનની કામગીરીને લઈને આપ શું કહો છો? અમને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો.